આયોજન. અમૃતકાળમાં કૃષિ પેદાશોના પ્રસંસ્કરણ અને મૂલ્યવર્ધન વિષય પર સેમિનાર થયો. અમદાવાદના બંસી ગીર ગૌશાળામાં કાર્યક્રમનું આયોજન થયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સેમિનારનું ઉદ્ઘાટન કર્યું હતું. કૃષિ ક્ષેત્રે થતા સંશોધનો ખેડૂતો સુધી પહોંચે તેવો હેતુ છે. મુખ્યમંત્રીએ સેમિનારમાં સંબોધન કરતા કરી કે પ્રાકૃતિક ખેતી પર ભાર મુકાયો છે. જમીનનું સ્વાસ્થ્ય સુધારવા માટે પ્રાકૃતિક ખેતી જરૂરી છે. ગુજરાતના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવાની સીએમએ અપીલ પણ કરી હતી.
પ્રાકૃતિક ખેતી માટે માન્ય નરેન્દ્રભાઈનો એટલો આગ્રહ કહો કે દુરાગ્રહ કહો, દુરાગ્રહ એટલા માટે કે ભાઈ આજે જે પ્રમાણે જમીનનું સ્વાસ્થ્ય આ રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓના છંટકાવથી જે પ્રમાણે બગડી રહ્યું છે, એમાંથી બહાર આવવા માટેનો બીજો કોઈ રસ્તો અત્યારે છે નહીં. અને અમે પણ જ્યારે જ્યારે માન્ય આપણા અહીંયાના ગવર્નર શ્રી આની મુહિમ આપણા ગુજરાત રાજ્યમાં બહુ મોટા પાયે એ મહેનત કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીમાં પણ આપણે લીડ લઈ અને કેવી રીતે આગળ વધી શકાય એનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે અહીંયા આગળ ઘણી બધી વસ્તુઓ તમે જેટલી તમારા મગજમાં જેટલા પ્રશ્નો હોય એ પ્રશ્નના દરેકના સમાધાન તમારે મેળવવા જોઈએ. તો વિકસિત ભારત માટે પણ માન્ય નરેન્દ્રભાઈનો એક કોન્સેપ્ટ બિલકુલ ક્લિયર છે કે બેક ટુ બેઝિક, એટલે નેચર તરફ જેટલા પાછા વળાય એટલું આપણે વળવું છે.
ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય પોષણ માસ.